સુલતાનપુરમાં દશેરા નિમિત્તે ગરબી મંડળોની મુલાકાતે પહોંચ્યા પીઆઈ ખાચર, લોકોએ ભવ્ય સ્વાગત કરી સન્માનિત કર્યા. ગોંડલ તાલુકાના સુલતાનપુર ગામમાં દશેરાના પવિત્ર પર્વે તેમજ નવરાત્રિના પાવન દિવસોમાં ગામના દરેક ગરબી મંડળોની મુલાકાત લેવા સુલતાનપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ખાચર સાહેબ સ્વયં ઉપસ્થિત રહ્યા હતા. સૌ પ્રથમ તેમણે શિવશક્તિ ગરબી મંડળ, ત્યારબાદ નવદુર્ગા ગરબી મંડળ, આદ્યાશક્તિ ગરબી મંડળ તથા ચામુંડા ગરબી મંડળ ખાતે જય માતાજીના દર્શન કર્યા હતા. આ પ્રસંગે દરેક ગરબી મંડળના આયોજકો દ્વારા પીઆઈ ખાચર સાહેબનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. જ્યારે ખાચર સાહેબ ગરબી મંડળોની મુલાકાતે પહોંચ્યા ત્યારે ગામલોકોએ તાળીઓના ગડગડાટ વચ્ચે સાહેબનું ભવ્ય સ્વાગત કર્યું હતું. કડક ઓફિસર તરીકે ઓળખાતા હોવા છતાં તેઓ ગામલોકોના દિલમાં લોકપ્રિય છે. તેમનું વલણ સખતાઈ સાથે ઈમાનદારી, ફરજ પ્રત્યેની નિષ્ઠા અને જનસેવા માટે પ્રખ્યાત છે. પીઆઈ ખાચર સાહેબ માત્ર કાયદો અને વ્યવસ્થા જાળવવામાં જ નહીં, પરંતુ સામાજિક પ્રસંગો અને ધાર્મિક કાર્યક્રમોમાં પણ સક્રિય ભાગ લે છે, જેથી કરીને પોલીસ વિભાગ અને જનતાની વચ્ચે સુમેળ વધે. તેઓએ આ અવસર પર માતાજીના ચરણોમાં માથું નમાવી ગામના સર્વાંગી વિકાસ માટે આશીર્વાદ માગ્યા. સુલતાનપુર ગામમાં તેમના આગમનથી ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. કડક શિસ્ત સાથે કાર્ય કરતી વેળાએ પણ લોકો પ્રત્યે સ્નેહ અને માનવીય મૂલ્યોને મહત્વ આપતા ઈમાનદાર પોલીસ ઓફિસર તરીકે પીઆઈ ખાચર સાહેબ લોકહૃદયમાં વિશેષ સ્થાન ધરાવે છે. આવા પ્રસંગો માત્ર ધાર્મિક મહત્વ પૂરતા જ નથી, પરંતુ પોલીસ અધિકારીઓ પ્રત્યેની જનવિશ્વાસને પણ વધારે છે. સુલતાનપુર ગામ માટે ખાચર સાહેબની ઉપસ્થિતિ ગૌરવની વાત છે. તેમના જેવા અધિકારીઓને કારણે ગામલોકોમાં પોલીસ પ્રત્યે સન્માનની ભાવના વધે છે અને યુવાનો માટે પ્રેરણા મળે છે કે ઈમાનદારી, શિસ્ત અને નિષ્ઠા સાથે ફરજ બજાવવી એ જ સાચી સેવા છે. રિપોર્ટર કમલેશ રાવરાણી, સુલતાનપુર.